સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સેવાનું ફળ. મહાન પંડિત એવા વાચસ્પતિ મિશ્રના જીવનની વાત છે, જેઓ વેદાંત દર્શનના મહાન વિદ્વાન હતા. તેઓ એક વખત બ્રહ્મસૂત્ર ઉપર સુંદર મજાનું ભાષ્ય લખી રહ્યા હતા અને તેમાં એવા તો એ તલ્લીન થઈ ગયા હતા કે બાજુમાં શું બની રહ્યું છે તેમનો પણ ખ્યાલ તેમને ન રહેતો. તેમના લગ્ન થઈ ગયા છે ને એ પણ તેઓ ભૂલી ગયા અને સતત ભાષ્ય લખવાની અંદર વ્યસ્ત રહેતા. એ ભાષ્ય લખવા માટે એક બે વર્ષ નહીં પણ પૂરા 50 વર્ષ લાગ્યા હતા. તે સમયે એ ભાષ્ય પૂરું થવાની તૈયારીમાં હતું અને પંડિત આખરી ઓપ આપી રહ્યા હતા. તે સમયે અચાનક બહારથી પવનની ઝાપટ આવી અને દીવો ઓલવાઈ ગયો. ત્યારે તેમના પત્ની ભામતી એ દીવો સળગાવવા માટે રૂમની અંદર આવે છે. ઓરડામાં આવી અને દીવો સળગાવે છે. ત્યારે વાચસ્પતિ મિશ્ર તેમને જોઈ જાય છે કે આ સ્ત્રી અત્યારે કોણ અને કોણ શા માટે દીવો મારો સળગાવે છે? આથી તેમને પૂછે છે કે દેવી, આપ કોણ છો અને શા માટે મારા ઘરમાં તમે દીવો સળગાવી રહ્યા છો? ત્યારે ભામતીએ કહ્યું કે હું તમારી પત્ની છું. ભામતી, તમે મને ભૂલી ગયા? વાચસ્પતિ મિશ્રએ યાદ આવ્યું કે આ ભાષ્ય લખવાની અંદર મેં કેટલાય વર્ષો પૂરા કરી દીધા અને તેને કારણે મારી પત્નીની મેં ઉપેક્ષા કરી અને તેમને જેવું માન આપવું જોઈએ એ હું આપી ન શક્યો. તેમના હૃદયની અંદર તેમને ખૂબ દુઃખ થયું. તેમણે તેમના પત્નીને કહ્યું કે મને તમે માફ કરો દેવી, મેં ભાષ્ય લખવાને કારણે હું તમને ભૂલી ગયો અને તમારી મેં ઉપેક્ષા કરી, પરંતુ એમના પ્રાયશ્ચિત રૂપે હું મારા ભાષ્યનું નામ તમારા નામ ઉપરથી રાખીશ. અને વાચસ્પતિ મિશ્રએ પોતાના ભાષ્યનું નામ ભામતી રાખ્યું. આવા વિદ્વાન મહાન પંડિતે પોતાના મહાન કાર્યનું નામ પોતાના પત્નીને નામે કરી દીધું. આમ વાચસ્પતિ મિશ્રએ પોતાનો ધર્મ નિભાવ્યો. આજે પણ એ ભામતી નામનું ભાષ્ય ખૂબ વિદ્વતાથી ભરેલું છે. તેમના વાંચનથી અનેક લોકોનું જીવન પરિવર્તન પણ થયું છે. મહાન આ વિદ્વાન અને આ દંપતીને આપણે વંદન કરીએ.